ॐ वृद्धिं भवन्तो ब्रुवन्तो कर्मरुध्यतां कर्मरुध्यतां कर्मरुध्यताम्।
ॐ
ॐ उद्गातेव शकुने सामगायसि ब्रह्मपुत्र एव सवनेषु शंससि वृषेव वाजेषु शोमतीरपीत्या सर्वतो शकुने भद्रमावोद विश्वतो न शकुने पुण्यमावोदा।
ॐ कल्याणं भवन्तो ब्रुवन्तो अस्तु कल्याणम्
अस्तु कल्याणमस्तु कल्याणम्।
ॐ अभिपरावान्दाधामाने वाजोघाः कल्याण्याः स्वयमानासो अगमे मा।
एतस्य धाराः समिधो न सन्तता सुखाणो हजति जातवेदाः।
ॐ वृद्धिं भवन्तो ब्रुवन्तो
कर्मरुध्यतां कर्मरुध्यतां कर्मरुध्यताम्।
ॐ स्वस्तिं भवन्तो ब्रुवन्तो।
आयुष्मते स्वस्ति आयुष्मते स्वस्ति आयुष्मते स्वस्ति।
आउ पाल पाल फल पाल पाल
पाल पाल फल पाल पाल
पाल पाल फल पाल पाल पाल।
इन्द्रान्नारो नेमदिता हवान्ता।
यत्पार्यायुनाज ते धिया स्ताः।
शातस्रवदश्च कामाय।
आगोमतिव्रजे भजतु वान्ना। आल पाल पल पाल पाल पाल
पाल पाल फल पाल पाल
पाल पाल फल पाल पाल पाल।
ए मनसो वरिणा।
ॐ श्रीरस्त्विदे भवन्तो ब्रुवन्तो।
अस्तु श्रीः अस्तु શ્રેઃ અસ્તુ શ્રેઃ.
રેહયાતો
અસયસ્ય ઇત્યાશીર્વાદઃ.
આપણે કેટલી વાર કહીએ ને, એમાં હું વેદ ભણવાના, આ વેદ ભણવાના કે હમ કોઈ કોઈ. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. ચમચીમાં પાણી પકડી રાખો. અનેન પુણ્યવાચનેન પ્રજાન પ્રજાપતિ પ્રિયતામ. પાણી મૂકી જવાનું. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. મયા કૃતસ્મિન નારક વિદેહ પવિષ્ટ બ્રાહ્મણાદ વચનાत् શ્રી ગણપતિ પ્રસાદાચ્ચ સર્વ પરિપૂર્ણોસ્તુ. પાણી મૂકી દેવ. અસ્તુ પરિપૂર્ણ. તમારી પાણીવાળી જે થાળીમાં પાણી મૂકો છો તેનાથી પોતાના શરીર ઉપર જરાક પાણીના છાંટા નાખી જાઓ. ઓ બાપો હિષ્ટાપયો ભુવસ્તાન ઊર્જે દધાતન યો વઃ શિવદપોરસસ્ય ભાજયતે હનઃ તસ્મા અરંગમામવોજ સક્ષયાય જન્મધ. અમૃતાભિષેકોસ્તુ. હવે પાણીવાળી વાટકીમાં આંગળી ભીની કરી શરીર પર પાણી નાખી. આત્માનમ સશરીરમ સંપ્રોક્ષયિત. પાણી પકડી રાખવાનું ચમચીમાં. કૃતસ્ય કર્મના સંગતા સિદ્ધ્યર્થમ. ચમચીમાં બધાએ પાણી પકડી રાખવાનું. કૃતસ્ય કર્મના સંગતા સિદ્ધ્યર્થમ અસ્મિન સ્થંદિલે ભૂમ્યાદિદેવતાનાં સ્થાપના પ્રતિષ્ઠા પૂજાંચ કરિષ્યે. પાણી મૂકી દેવું થાળીમાં, ચમચી મૂકી દેવાની. હાથમાં ફૂલ ચોખા લઈ લેવાના. આપણે જે કુંડ મૂકેલો છે કુંડના દેવતાઓની પ્રાર્થના કરવાની. ઓમ ભૂમ્યાય નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, વિશ્વકર્મણે નમઃ, વાસ્તુસ્પતય નમઃ. ઓમ મા બ્રહ્મણે નમઃ, વિષ્ણવે નમઃ, રુદ્રાય નમઃ. સ્થંદિલસ્થદેવતાભ્યો નમઃ, કુંડસ્થદેવતાભ્યો નમઃ. કુંડની ઉપર ચડાવી જાઓ પહેલી પારી પર. ગંધાક્ષર પુષ્પાની સમર્પયામિ, નમસ્કરોમિ. પગે લાગી જવાનું. ભૂમ્યાદિ સ્થંદિલસ્થદેવતાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. ચમચીમાં પાણી પકડી રાખવાનું. અનેન પૂજનેન ભૂમ્યાદય પ્રિયતામ. પાણી મૂકી દેવ, પગે લાગી જવાનું. નમસ્કરોમિ. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. આદિત્યાદિ ગ્રહમંડલ દેવતાનામ સ્થાપના પ્રતિષ્ઠા પૂજાંચ કરીષ્યે. પાણી મૂકી દેવાનું થાળીમાં, ચમચી મૂકી દેવાની. હવે તમારી થાળીમાં બીજી પણ સોપારી છે, એ સોપારી તમારી પાણીવાળી થાળીમાં લઈ લેવું. પાણીવાળી થાળીમાં, જે થાળીમાં પાણી મૂકો છો તેમાં એક સોપારી મૂકી દેવું અને એ સોપારીની અંદર આપણે નવગ્રહ ભગવાનની પૂજા કરીશું.
પાણીવાળી થાળીમાં એક સોપારી મૂકી દેવું. એ સોપારીની અંદર આપણે નવગ્રહ ભગવાનની પૂજા કરીશું. હાથની અંદર બધાએ ફૂલ લેવાનું, નવે ગ્રહ ભગવાનનું મનની અંદર સ્મરણ કરી આપો. ઓમ ગ્રહ ઓરજા હૃદય વ્યંદો વિપ્રાય મદિમ્મા
વિષપ્રિયાણાં વોહમિકમોર્ચકો સમગ્રમુપયામગૃહીતોસેન્દ્રાય
ત્વાષ્ટં ગૃહ્ણામ્યેકદેશો નિરેન્દ્રાય ત્વાજષ્ટતમમ. નવગ્રહ ભગવાન પાસે ફૂલ ચડાવી જવાનું. આદિત્યાદિગ્રહમંડલ દેવેભ્યો નમઃ. ધ્યાયામિ. ડાબા હાથમાં ચોખાના દાણા લેવાના. નમઃ શબ્દ કહીએ એટલે એમાંથી એક એક બબ્બે દાણા ચોખાના નવગ્રહ ભગવાનની પર ચડાવવાના છે. ઓમ અધિપ્રત્યાદિ સમનિત સૂર્યાય નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત ચંદ્રમસે નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત ભૌમાય નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત બુધાય નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત બૃહસ્પતये નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત શુક્રાય નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત શનિશ્ચરાય નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત રાહવે નમઃ. ઓમ અધિપ્રત્યાદિ સમનિત કેતવે નમઃ. ઓમ ગણપત્યાદિ લોકપાલેભ્યો નમઃ. ઓમ વાસ્તુક્ષેત્રપાલાભ્યાં નમઃ. ઓમ ઇન્દ્રાદિદિગીશેભ્યો નમઃ. ઓમ મહારુદ્રાય નમઃ. જમણા હાથમાં ચોખાના દાણા લઈને બધા ચોખાના દાણા નવગ્રહ ભગવાનને ચડાવી જાઓ. આદિત્યાદિ ગ્રહાઃ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવદા આવાહનમ આસનમ નમસ્કારાન સમર્પયામિ. નવગ્રહ ભગવાનની પર પાણી ચડાવી જાઓ. આદિત્યાદિ ગ્રહેભ્યો નમઃ. પાદ્યમર્ઘમાચમનીયમ સમર્પયામિ. પંચામૃત ચડાવી જાઓ. આદિત્યાદિ ગ્રહમંડલ દેવેભ્યો નમઃ. પંચામૃતમ સમર્પયામિ. પાણી ચડાવી દેવ. પંચામૃતાંતે શુદ્ધોદકમાચમનીયમ સમર્પયામિ. નવગ્રહ ભગવાનને એક પુષ્પની પાંદડી ચડાવી જાઓ. આદિત્યાદિ ગ્રહેભ્યો નમઃ. સર્વોપચારાર્થે પુષ્પમ સમર્પયામિ. નવગ્રહ ભગવાનને હાથમાં લેવાના. ડાબા હાથમાં ભગવાનને રાખો, જમણા હાથથી પાણી ચડાવો. સ્નાન કરાવીને ભગવાનને નેપકિનથી લૂછીને કંકુનો ચાંદલો કરીને ગણપતિ બાપાને જે ડીશની અંદર, જે દરિયામાં, જે વાટકીની અંદર બેસાડેલા હોય ત્યાં નવગ્રહ ભગવાનને બેસાડી દેવાના. ઓમ દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે. દેવી સુરેશ્વરી
ભગવતી ગંગે
ત્રિભુવન તારિણી
તરલ તરંગે.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
શંકર મૌલે વિહારિણી વિમલે.
શંકર મૌલિ વિહારિણિ વિમલે.
મમ મતિરાસ્તાં તવ પદ કમલે. મમ
મતિરાસ્તાં તવ પદ કમલે.
મમ મતિરાસ્તાં તવ પદ કમલે.
મમ મતિરાસ્તાં
તવ પદ કમલે.
સ્નાને તાર્યા કંઈકને.
પાને જીવયને.
દર્શન માત્રે તું કરે
પૂર્ણ મનોરથ તે.
પૂર્ણ મનોરથ તે.
યન્નામ સ્મરણે ટળે વિષબાધા ક્ષણમાં, કુષ્ઠાદિક રોગો મહા સ્નાન માત્રથી જાય. દેવી સુરે દેવી સુર દેવી સુરેશ્વરી ભગવતી ગંગે.
આદિત્યાદિગ્રહેભ્યો નમઃ. શુદ્ધોદકમ સમર્પયામિ. બે દાણા ચોખાના નવગ્રહ ભગવાનને ચડાવી જાઓ. વસ્ત્ર અલંકારાર્થે અક્ષતાન સમર્પયામિ. થાળીમાં પાણી મૂકી આપો. તદંતે આચમનીયમ સમર્પયામિ. કંકુવારા કરેલા ફૂલ ચડાવો, અબીર ગુલાલ સિંદૂર ચડાવો અને હારનો એક નાનો સરખો ટુકડો હોય તો ચડાવો, નહીં તો એક ફૂલ ચડાવો. ઓમ માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વૈ પ્રભો.
પૂજાર્થં પુષ્પોયં
પ્રતિગૃહીતા.
ગ્રહેભ્યો નમઃ. માલિકાં વિભૂષયામિ. સર્વોપચારાન સમર્પયામિ. હવે તમારી પાસે બીજું ફળ કે મીઠાઈ હશે તે નવગ્રહ ભગવાન માટે મૂકો અને જે પ્રસાદ મૂકેલો છે તેની પર જરાક પાણીના છાંટા નાખી દેવ અને નવગ્રહ ભગવાનને ભાવથી 5 વખત ભોજન કરાવી આપો. ઓ અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે.
જમાડો. વૈરાગ્ય સિદ્ધ્યર્થં ભિક્ષાં દેહિ ચ પાર્વતી.
પ્રાણાય સ્વાહા.
પ્રાણાય સ્વાહા.
વ્યાનાય સ્વાહા.
પ્રાણાય સ્વાહા.
સમાનાય સ્વાહા.
બ્રહ્મણે નમઃ.
થાળીમાં પાણી મૂકી આપો. ઉત્તરાપોસા નમસ્તમુખ પ્રક્ષાલનમાચમનીયમ સમર્પયામિ. પુષ્પ લઈ નવગ્રહ ભગવાનની પ્રાર્થના કરી જાઓ. ઓમ મા બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુઃ ભૂમિસુતો બુધશ્ચ.
ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
ગંગાતરંગરમણીય જટાકલાપમ ગૌરી નિરંતર વિભૂષિત વામભાગમ.
નારાયણ પ્રિયમદં ગમદા અપહારો વારાણસી પુરપતિ ભજ વિશ્વનાથમ.
વારાણસીં પુરપતિં ભજ
વિશ્વનાથ.
આદિત્યાદિગ્રહમંડલદેવેભ્યો નમઃ. ફૂલ ચડાવી આપો. મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. પાણી પકડી રાખો અને અહીંયા પૂજ્યા આદિત્યાદિ ગ્રહાઃ પ્રીયંતામ. પાણી મૂકી દેવ. પગે લાગી જવાનું. નવગ્રહ ભગવાન કી જય. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. કૃતસ્ય કર્મના સંગતા સિદ્ધ્યર્થમ શ્રી હનુમાનજી દેવતાનામ યથા લાભોપચારૈઃ પૂજનં કરીષ્યે. પાણી મૂકી દેવ. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. પૂજન અધિકારાર્થમ ન્યાસાંશ્ચ કરીષ્યે. શ્રી રાજનભાઈ પટેલ તરફથી આ યત્ન નિમિત્તે 2,51,000નું દાન મળે છે.
જોરદાર
જોરદાર તાલીઓથી ગડગડાટથી વધાવી દેવ. શ્રી રાજનભાઈ પટેલ તરફથી આ યત્ન નિમિત્તે 2,51,000નું દાન મળી રહ્યું છે. પરમાત્મા દત્તાશ્રય પરિવારની ઉપર કૃપા કરે, તન મન ધનની શાંતિ પ્રદાન કરે. શ્રી ભાવિકાબેન તરફથી પણ આ યત્ન નિમિત્તે 51,000નું દાન મળી રહ્યું છે.
જય હો.
પરમાત્મા એમને તન મન ધનની શાંતિ આપે, ગુરુ મહારાજ સદા એમની પર કૃપા કરે, આ યત્નની કૃપા એમના પર પણ ઉતરે એવા દત્તાશ્રય ચરણોની અંદર વંદન પ્રાર્થના. હવે તમારે જે કંઈ ભગવાન લાવેલા હોય, હનુમાનજીની મૂર્તિ હોય તો હનુમાનજી પાણીવાળી થાળીમાં મૂકી દેજો, મહાદેવ હોય તો મહાદેવ પણ લઈ લેજો, અને કંઈ ન હોય તો બીજી સોપારી એક તમારી થાળીમાં વધી હશે, એ સોપારીને પણ લઈ લેજો. રુદ્ર ભગવાન હોય, હનુમાનજી હોય, જે હોય તે તમારી થાળીમાં લઈ લેવું. પાણી મૂકવાનું કહી દીધું મેં. હા, એક મૂર્તિ ના હોય તો એક સોપારીનો ઉપયોગ કરી લેજો.
મંડપમાં જે ઉભેલા ભાઈઓ બહેનો છે એને નિવેદન કે વાત કરવી હોય તો મનમાં કરજો, ઈશારાથી કરજો. 1000 કુંડ છે, એટલે તમે જરાક વાત કરો, મન ચિત્ત બીજાનું પણ તમારી બાજુ જાય. જય સિયારામ, સાધુજી સીતારામ,
જય શ્રી રામ, સીતારામ. હવે આપણે હનુમાન દાદાની પૂજા કરીશું, પણ તે પહેલા આપણા શરીરને આ યજ્ઞ માટે, પૂજા માટે યોગ્ય બનાવવાનું. તો બધાએ જે રીતે અહીંયાથી હું કહું છું તે રીતે મને ફોલો કરવાનું છે. તમારી પહેલી આંગળી અંગૂઠાને ટચ કરો, પહેલી આંગળી અંગૂઠાને. ઓમ હમ હનુમતે નમઃ.
હવે અંગૂઠો લઈ લેવો અને અંગૂઠાને પહેલી આંગળીની અણીના ભાગ પર ટચ કરો નીચે. ઓમ હમ હનુમતે નમઃ.
તર્જનીભ્યાં નમઃ.
એ જ રીતે બીજી આંગળીને પણ ટચ કરી નીચેથી ઉપર જવા દેવું. ઓમ હમ હનુમતે નમઃ.
મધ્યમાભ્યાં નમઃ.
પછી ત્રીજી આંગળી, ઓમ હમ હનુમતે નમઃ. હવે છેલ્લી આંગળી પર ઓમ હમ હનુમતે નમઃ. બંને હાથ આ રીતે ઘસી કાઢવાના. ઓમ હમ હનુમતે નમઃ. જમણો હાથ તમારા હૃદય પાસે મૂકો વચ્ચે. ઓમ હમ હનુમતે નમઃ. માથા પર મૂકો. ઓમ હમ હનુમતે નમઃ. તમારી ચોટલીવાળા ભાગ પર મૂકો. ઓમ હમ હનુમતે નમઃ. આ રીતે બંને હાથ છાતી પર રાખીને કવચ બનાવો. ઓમ હમ હનુમતે નમઃ. આંખો પાસે આંગળી મૂકો ત્રણ. ઓમ હમ હનુમતે નમઃ. માથા પર ત્રણ ચપટી વગાડો અને ત્રણ તાલી પાડી જાઓ. ઓમ હમ હનુમતે નમઃ. માથાથી પગ સુધીના હાથ ફેરવી જાઓ. ઓમ હમ હનુમતે નમઃ. સર્વાંગે જરાક પાણી લઈ બાજુ પર હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. હવે તમને બધાને જનોઈ આપેલી છે, એ જનોઈ ધીરે રહીને હળવી રીતે ખોલી નાખો.